વડોદરામાં ભર શિયાળે ટેન્કર રાજ. ખુદ મહાપાલિકા કચેરી પણ ટેન્કરના સહારે. મહાનગરપાલિકા કચેરી પણ ટેન્કરના સહારે હોવાનો મહાનગરપાલિકા કમિશનરનો સ્વીકાર. મહાનગરપાલિકા કમિશનર અરુણ મહેશ બાબુએ ટેન્કર રાજનો સ્વીકાર કર્યો. જૂના પાણીની લાઇનના નેટવર્કના કારણે સમસ્યા હોવાનો દાવો. મહાનગરપાલિકા કચેરી જ નહીં, અનેક વિસ્તાર ટેન્કરના સહારે હોવાનું કહેવું છે મહાનગરપાલિકા કમિશનરનું. નવા પાણીની લાઇનની કામગીરી પૂરી થાય ત્યાં સુધી ટેન્કર રાજ ચાલશે.
પાણીનું સમસ્યા જે રીતનું ગંભીરતાથી લીધી છે, એટલે મોટા ફાળો પાણીની સ્ત્રોત વધારવા માટે અને ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કને ચેન્જ કરવા માટે કર્યું છે. આપ જાણો છો કે સોર્સથી સિટી અને સિટીની અંદર વોર્ડ વાઇઝ ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક્સ એને અપગ્રેડેશન કરવા માટે મેક્સિમમ ફાળો અમે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં જે ડબ્લ્યુટીપી, નિમેટા અને રાયકા ધોળકા ફ્રેન્ચ વેલ્સ રેડી થાય ત્યારે પછી વેસ્ટ, ઈસ્ટ અને સાઉથ ઝોનમાં જે પાણીનો સ્ત્રોત છે એ આવી જશે, એટલે ક્લોઝ ટુ હંડ્રેડ સિક્સટી એમએલડીનું પાણી ઇન્જેક્ટ કરવાની બાકી છે. એ મેક્સિમમ ટુ મેક્સિમમ વહેલા તકે એ પાણી ઇન્જેક્ટ થાય તે જેથી કરીને ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કમાં નાખી શકે અને આનાથી રિઝલ્ટમાં જે ટેન્કરનું ઇશ્યુઝ છે એ પણ ઓછું કરવા માટે પ્લાનિંગ છે. એને સમાવેશ કરવા માટે જે નેટવર્ક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ છે એનું હતું. અમુક જગ્યામાં ઓજી વિસ્તારમાં નેટવર્ક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ્સ પણ નથી. આ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ્સને નવું ઊભું કરવા માટે જ આ સિસ્ટમ છે. ત્યાર સુધી ટેમ્પરરી મેનેજમેન્ટ છે આ વોટર ટેન્કર સિસ્ટમ્સ, પણ આવનારા દિવસોમાં ધીરે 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 એને ઘટાડો કરવાનો પ્રયત્ન કરીશું.